સાંજે જમવામાં સમોસા ઘૂઘરા બનાવવાના હતા એટલે બટેકા મેં બાફવા મૂકી દીધા. બટેકા બફાય ત્યાં સુધી થોડીક વાર રાહ જોઈ અને બટેકા બફાઈ ગયા એટલે કુકરમાંથી ડીશમાં કાઢી અને ઠંડા થવા મૂકી દીધા. બટેકા ઠંડા થાય ત્યાં સુધી મારે જે વસ્તુ જોતી હતી એ જઈ અને હું લઈ આવી હતી. તીખી ચટણી કરવા માટે મારે ડાળિયા જોતા હતા અને સમોસા ઘૂઘરામાં નાખવા માટે સેવ જોતી હતી અને ઘૂઘરા બનાવવા માટે મેંદાના લોટની જરૂર હતી, તો એટલી વસ્તુ હું લઈ આવી હતી. અને બટેકા થોડાક ઠંડા થયા એટલે મેં ફોલી નાખ્યા અને થોડાક કડક થવા માટે ફ્રીજમાં મૂકી દીધા. બટેકા થોડાક ઠંડા અને કડક થાય ત્યાં સુધી મારે તીખી ચટણી બનાવવાની હતી એટલે મેં મરચાં લઈ લીધા અને પછી હું બેસી ગઈ તીખી ચટણી બનાવવા માટે. તીખી ચટણી બની અને તૈયાર થઈ ગઈ, પણ ગળી ચટણી બનાવવાની હતી. આમ તો બધા આમલીની બનાવતા હોય, પણ મેં તો ચટણીના ઘણા પેકેટ લાવી અને મૂકી દીધા હતા એટલે મેં પેકેટની ચટણી બનાવી અને ગાળી લીધી. પછી તો હું બેસી ગઈ ઘૂઘરા બનાવવા માટે લોટ બાંધવા માટે. લોટ બાંધી અને તૈયાર થઈ ગયો એટલે મેં તો એક મોટી રોટલી વણી નાખી અને ગ્લાસથી નાની નાની પૂરી પાડી અને મસ્ત મજાના ઘૂઘરા બનાવી અને તૈયાર કરી દીધા. અને જયદીપ આવ્યા એટલે અમે બેસી ગયા જમવા. અને આનો ફૂલ વિડીયો છે એ આપણી યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.